તો મિત્રો, આ છે સ્ટેટ હાઈવે, આમ જાય છે અંજાર તરફ રસ્તો, સ્ટેટ હાઈવે ને અહીંયાથી જે રસ્તો જાય છે માં આશાપુરા માના મંદિર તરફ જવા માટે ખાત્રોડ ડુંગર, આ રસ્તો તરફથી જાય. સામે મંદિર આવેલું છે ડુંગર ઉપર. તો પવન ઘણો લાગી રહ્યો છે અને વરસાદ પણ આજુબાજુ ચાલુ જ છે ઝીણો ઝીણો. છતાંય આપણે નીકળીશું, કારણ કે રોકાવામાં કોઈ ફાયદો નથી, વરસાદ ક્યારે પણ વધારે આવી શકે છે. તો હાલ થોડો થોડો છે ને આપણે નીકળીશું અહીંથી. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આશાપુરા ટેકરી કુકમા જઈ રહ્યા છીએ અને હાલ આપણે ભુજ પહોંચ્યા છીએ. તો આ ભુજનો છે નજારો હમીરસર તળાવનો. તો હાલમાં વરસાદ આવ્યો છે તો હમીરસર તળાવ ફૂલ એવો ભરાઈ ગયો છે. અને આ છે હમીરસર તળાવની બાજુમાં આવેલ રિંગ રોડ. તો તળાવ જોઈ શકો છો આપ, પાણી ઘણું એવું ભર્યું છે અંદર. વિશાળ એવો તળાવ, ઘણો એરિયા છે તળાવનો, વચમાં રોડ છે ને આજુબાજુ પણ તળાવ છે. હવે આપણે અહીંથી નીકળશું આગળ કુકમા તરફ. અને આપણે નખત્રાણાથી આવતા હતા ત્યારે વરસાદ આખી વાત ચાલુ જ હતી, તો જેમ તેમ પહોંચ્યા છીએ. કપડાં બપડા બધા ગંદા થઈ ગયા છે વરસાદને કારણે. ભુજમાં આવ્યા ત્યારે અહીં કોરું લાગે છે. તો હવે આપણે આગળ જોઈશું વરસાદ છે કે નહીં. તો ચાલો. તો ભાઈ સાહેબ, આપણે પહોંચી આવ્યા છીએ આશાપુરા ટેકરી. તો સુંદર મજાની ટેકરીને અહીંયાનો વ્યૂ તમને બતાવું. તો જોઈ શકો છો આપ, ઊંચા ઊંચા પહાડો. આ તો આવું સુંદર દ્રશ્ય, કુદરતી માહોલ પહેલી વાર જોયો મેં. આ જગ્યા બહુ લોકેશન સારી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ ઉપર જે આપણને આ જે મોટી ટેકરી ડુંગર છે એના ઉપર આશાપુરા માનું મંદિર આવેલ છે. તો આપણે દર્શન કરીશું ને ઉપરથી નજારો જોઈશું ચારે તરફ કેવો દેખાઈ રહ્યો છે. હાલમાં જોઈ શકો છો આપ, અહીંયા વરસાદ પડી હતી અને લગભગ નખત્રાણાથી આ બાજુ વરસાદ ચાલુ જ પડ્યો છે. આપણે નખત્રાણાથી આ આશાપુરા ટેકરી કુકમા ગામને આગળ છે જંગલમાં, તે લગભગ ભુજથી 20 કિલોમીટરની આસપાસ છે. તો બહુ સુંદર એવી જગ્યા છે આ. તો ચાલો ચડીએ ઉપર. તો ઉપર ચડવાના બે માર્ગ છે, એક પગથિયા છે ને એક ગાડીથી પણ જઈ શકાય. તો ગાડીથી જઈ શકાય તે પણ રસ્તો આપ અહીંયાથી જોઈ શકો છો. આ પહેલો આમ જાય છે સીધો, પછી આમ આવે છે, આમ વળાંક રહીને ઠેઠ ડુંગર ઉપર ગાડી ચડશે. આપણે ઉપર ચડીને જોઈશું.
તો ભાઈ આપ જોઈ શકો છો, આપણે અહીંયા લગભગ હજી અડધે પણ નથી પહોંચ્યા અને અહીંયા એક યુવાન છોકરાઓનો ગ્રુપ આપણે સામો આવે તો આ જાય છે ઉપર રસ્તો, આપ જોઈ શકો છો બહુ ખતરનાક છે. મને એમ કે ગાડી ચડી ગયા હશે, આ સામે મંદિર દેખાઈ રહ્યું છે, પણ ગાડી ચડશે નહીં, કારણ કે આ યુવાનો મિત્ર આપણે કીધું કે રસ્તો બહુ ખતરનાક છે, ગાડી ચડવાની શક્યતા નથી. તો આપણે હવે અહીંયાથી પગપાળા જ જાશું, તો વ્યૂ પણ આપણને રસ્તાનો જોવા મળશે સારો. તો ચાલો પગે જ ચાલીએ, બાઇક આપણી પાછળ પડી છે, આપ જોઈ શકો છો. એકદમ ઊંચો સીસી રોડ બનાવવામાં આવ્યો છે, કરાર એકદમ, કારણ કે ડુંગર છે. જોઈ શકો છો આપ, આ બાજુ પણ માણસોની આવજાર ચાલુ જ છે. તો રસ્તો બહુ ખતરનાક છે અને સામે હજી ઘણું ઊંચું છે મંદિર. મંદિરના ઘંટનો અવાજ સંભળાઈ રહ્યો છે. જય મા આશાપુરાનું નામ લઈ અને આપણે આગળ વધશું. તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા કને આજે ડુંગર તોડી અને રસ્તો બનાવવામાં આવ્યો છે ઉપર કે વાહન જઈ શકે, પરંતુ એકદમ લીસો રોડ છે આ કોન્ક્રીટનો અને ઉપર ચડા છે એકદમ, એટલે વાહન બહુ સંભાળીને હાકલવું, નહીં તો અકસ્માત પણ થઈ શકે છે. ઉ સાઈડમાં પગથિયા પણ હતા, પરંતુ આપણે પગથિયા ઉપર નથી ચડ્યા. પગથિયા કરતાં આ સીધી સમતલ જમીન છે તો ચાલવા માટે બરાબર થશે. આ ડુંગર આપ ઊંચો ઊંચો જોઈ શકો છો, વાદળોથી વાતો કરતો. તો ભાઈ સાહેબ આપે લગભગ અડધે સુધી ચડી આવે છીએ ને આ સામે દેખાય છે મંદિર. હજી આ બાજુથી આ રસ્તો જાય છે, હજી કેટલું છેટું છે ખબર નથી, પરંતુ અહીંયા ફોર વ્હીલ ને એક બાઇક આવી રહી છે, તો આપણે જોશું. રસ્તો ઘણો ખતરનાક છે. અને આ એક નાની એક્ટિવા. તો માણસો ઘણા છે જે સાહસ કરે છે, સારું છે. મિત્રો અહીં બોર્ડ છે આશાપુરામાનું મંદિર, હવે માત્ર 1 જ કિલોમીટર દૂર છે અહીંયાથી. તો હવે આપણે પહોંચવા જ આવે છીએ. ને અહીંયા થોડીક જગ્યા સારી છે, સમતલ જમીન છે, એટલે ચાલવા માટે અનુકૂળ છે. આગળ વળી એકદમ ચડા છે ને સામે મંદિર આવેલું છે.
તો મિત્રો, હવે આપણે એક જ ડગલું દૂર છીએ, પહોંચવા જ આવે છે. ને અહીંયા કાને મોટી એક વિશાળ ખાઈ આવેલ છે. આ છે ડુંગર ને આ નીચે છે ખાઈ ઊંડી, અને વાહનોની તો અવર જવર ચાલુ જ છે. તો લગભગ આપણે ચડી આવે છીએ અને હવે કરશું મા આશાપુરામાંના દર્શન. તો આ છે મા આશાપુરાનું મંદિર અને અહીંયા કને પાર્કિંગની જગ્યા પણ છે. અને મંદિરની આજુબાજુની જગ્યા ઝાડનો તો બગીચો લાગુ પડ્યો છે. અને આ સામે દેખાય છે પગથિયા છે, જે નીચેથી ઉપર ચડવાના. પગથિયા ઉપરથી પણ ઉપર આવી શકાય છે. ને ઉપરનો વ્યૂ સુંદર મજાનો, વરસાદ જેવું આજે વાતાવરણ છે એટલે વાદળા પણ દેખાઈ રહ્યા છે. થોડી ગરમી, થોડી ઠંડક અને મા આશાપુરા માના દર્શન આપણે કરી લીધા છે. અને હવે આજુબાજુમાં સીનરી કેવી જગ્યા શું શું આવેલ છે તે પણ આપણે જોઈશું. તો અહીંયા આજુબાજુમાં જગ્યા પણ અમુક બનાવેલી છે. માણસો આવતા હશે તો કોઈને બેવા ઉઠવા કોઈ પ્રોગ્રામ હોય તો જમવાનું કે બીજું કે. અને અહીં પાર્કિંગ ગાડીઓ પડી છે.
પાણી પી લઈએ અહીંયા. અને આ બાજુ ચડવાના પગથિયા બગથિયા કંઈક છે, તો જોઈએ નજારો અહીંયાથી પણ કેવો છે. તો આ છે ઉપરનો નજારો અહીંયા કને. અને આ બાજુ આપ જોઈ શકો છો, વરસાદ ચાલુ છે, અંધારું એકદમ થઈ ગયું છે. તો આપણે થોડીક વાર અહીંયા જ રોકાશું, વરસાદ બંધ થાય પછી જ નીકળશું. એકદમ અંધારું ચારે તરફ. તો રસ્તો પણ અહીંયા કાચો છે નીચે. કચ્છમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે એવું આ સુંદર દ્રશ્ય, આશાપુરા ટેકરી ડુંગર ઉપરથી ખૂબસૂરત એવું સુંદર દ્રશ્ય આપ જોઈ શકો છો. ફોટો લાગે છે, એકદમ સુંદર જગ્યા અને ઠંડી ઠંડી હવા પક્ષીઓની અવર જવર જોઈ શકો છો આપ. જાણે કોઈ હિલ સ્ટેશન ઉપર હોઈએ, સાપુતારા જેવી મોજ અહીં જોવા મળશે આપણને. તો આ છે કુદરતની મોજ મિત્રો, જોઈ શકો છો આપ. કુદરત જે વરસાવે છે અને દે છે માણસોને, જાનવરને, તો ઘણું બધું દઈ દીધું છે. પાણી, વનસ્પતિ જોઈ શકો છો આપ ચારે તરફ.
મિત્રો, કચ્છમાં આવેલ છે આ કુદરતી જગ્યા. તમને સાપુતારા જવું નહીં પડે, સાપુતારા જેવી જ મોજ મળશે આ કુદરતી જગ્યામાં.
જોઈ શકો છો સુંદર મજાનું દ્રશ્ય, ચારે તરફ લીલું છમ ઘાસ અને સુંદર મજાના ડુંગર વિસ્તાર, પથ્થરો અને લહેરાતો ઠંડો પવન. ભાઈ, આ તો કચ્છનું સાપુતારા જ છે, જોઈ લો. સાપુતારા જવાની જરૂર નથી, તમને કચ્છમાં જ જોવા મળશે આ જગ્યા ઉપર, જે કુકમાથી આગળ આવેલ છે. અને જોઈ શકો છો માણસો પણ એવા ઘણા અહીં આવ્યા છે. ચારે તરફ સુંદર મજાનું દ્રશ્ય છે.
ઓ સામે મંદિર આવેલ છે ને મંદિરની આજુબાજુ માણસો ઘણા એવા પર્યટક સ્થળ તરીકે ને ચોમાસાનું હાલ મોજ લેવા કુદરતની હરિયાળી અને વરસાદ ચાલુ જ છે ચારે તરફ, જોઈ શકો છો આપ. ને ઘણા મિત્રો બાજુ પણ સેલ્ફી પાડી રહ્યા છે. ચારે તરફ માણસો જોવા મળી રહ્યા છે કુદરતની મોજ માણવા, જોઈ શકો છો આપ. જય માતાજી.
જય માતાજી.
કેવી જગ્યા સારી લાગી?
સારી હો, મજા આવે એકદમ.
સારું લોકેશન છે.
સારું લોકેશન એકદમ જોરદાર.
હા, તમે ક્યાં ના?
અમે ભચાઉના.
ભચાઉના, બરાબર. કરો મોજ, કુદરતની મોજ માણો.
મોજ માણી.
હા, પહાડના સુંદર મજાના રસ્તા નાનકડા નાનકડા અને માણસોની અવર જવર ચાલુ જ છે. ભાઈ ઠીક હે ભા. અહીંયા એક ગુફા આવેલ છે, તો કરી લઈએ અંદર દર્શન. માતાજીની જ ગુફા છે. જય માતાજી. તો આ ડુંગરની અંદર જ ગુફા છે. ક્યારે બનાવી હશે આપણને ખ્યાલ નથી, પરંતુ સુંદર મજાની ગુફાની અંદર માતાજીનો ફોટો પણ લગાવવામાં આવ્યો છે. વરસાદ પોઝિશન બહુ ખરાબ છે હવામાં, ચારે તરફ વાદળો, વરસાદ ચાલુ જ પડી છે. અને આ ડુંગર વિસ્તાર છે, આપ જોઈ શકો છો મોટી મોટી ખાઈઓ છે અહીંયા, ખીણો.
તો વરસાદ વધારે આવશે તો આપણે અહીંયા જ ફસાઈ જશું, માટે જલ્દીથી નીકળીએ અને જોઈએ કે હજી આપણે લગભગ 130 ખણ કિલોમીટર આપણું ઘર છે હજી છેટું. તો 130 કિલોમીટર આપણને હજી અહીંયાથી કાપવા છે. તો રસ્તામાં વરસાદ વધારે નડે નહીં તો ઠીક છે, આપે ઝીણો ઝીણો હશે તો કાંઈ વાંધો નહીં આવે. તો નીકળીએ હવે અહીંયાથી.